નેત્રા પ્રાથમિક શાળાને જમીન ફાળવણી બદલ પંચાયતનો જાહેર આભાર કાર્યક્રમ સંપન્ન. નેત્રા તાલુકો નખત્રાણા, તારીખ ચૌદ જુલાઈ બે હજાર પચીસના રોજ નેત્રા ગામની મફતનગર પ્રાથમિક શાળાને ગામના વિકાસ માટે મહત્વપૂર્ણ પગલું ભરતા નેત્રા જૂથ ગ્રામ પંચાયત દ્વારા શાળાને એકસો બાવીસ બાય છોતેર ફૂટ માપની જમીન ફાળવવામાં આવી છે. આ મહત્વપૂર્ણ કામગીરી બદલ આજરોજ મફતનગર પ્રાથમિક શાળામાં ગ્રામીણજનોની ઉપસ્થિતિમાં સમગ્ર પંચાયતનો જાહેર આભાર કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં ગામના સરપંચ શ્રી બહાદુરસિંહ જાડેજા, ઉપસરપંચ શ્રી રસિકભાઈ પટેલ તથા પંચાયત સભ્યો સલીમભાઈ કાઠી, સલીમભાઈ સાટી, સુખદેવસિંહ સોઢા, વિનોદભાઈ ગોસાઈ ઉપસ્થિત રહ્યા. સાથે ગામના આગેવાનો સૈયદ હારૂન શાહ, મનસુખભાઈ પટેલ, અહમદભાઈ બારાજ, કાઠી કાદરભાઈ વગેરે મહાનુભાવો હાજર રહ્યા. શાળા તરફથી આચાર્ય અનુરાધાબેન સીજુ તથા એસએમસીના સભ્યો સૈયદ હૈદર અલી શાહ, અબ્દુલભાઈ બારાજ, વિનોદભાઈ કોલી, ગુલામભાઈ કાઠી, મુબારકભાઈ ચાકી, કાંતિલાલ સીજુ તથા સમગ્ર શાળાનો સ્ટાફ મોટી સંખ્યામાં હાજર રહ્યા. કાર્યક્રમ દરમિયાન ગ્રામ પંચાયતના સરપંચ શ્રી તથા પંચાયતના તમામ સભ્યોને પ્રમાણપત્ર અને શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા. ઉપરાંત જગ્યા ફાળવણીની પ્રક્રિયામાં મહત્વનું સંકલન કરનાર નેત્રા કુમાર ગ્રુપ શાળાના આચાર્ય શ્રી આર કે પરમાર સાહેબને પણ શાલ અને સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું. રિપોર્ટર હરિસિંહ મોખા, ઉસ્તિયા.